नहीं है, वो एक शिक्षा शास्त्र है। राघव भाई ने खेल के जरिए सीखने की ऊर्जा को पुनर्भाषित किया है। हर बच्चा अपने क्लासरूम का एक सक्रिय नागरिक है। उनका राघव भाई ने कक्षा के बाहर बच्चों की ऊर्जा बनाए रखने के लिए दस मिनट के खेल के आधारित करिकुलम या मॉड्यूल डेवलप किया है, जो स्कूल के अंदर फिजिकल एक्टिविटी, म्यूजिकल, मैथमेटिकल या तकनीकी, टेक्नोलॉजिकल या टेक्निकल गतिविधियों से मिलके उन्होंने एक फन एलिमेंट अपने शिक्षा के अंदर लाया है। He also runs a YouTube channel called Raghav Ramakadu and उनको भी sir Ratan Tata award, G C E R T के एस आर जी सदस्य और राष्ट्रीय स्तर पर टॉय बेस्ड पेडागॉगी के लिए विशेष सम्मान प्राप्त है। इन्हें शिक्षा में नवाचार को एक जन आंदोलन बना दिया है। राघव जी।
સર્વે ઉપસ્થિત બાળક હોય અને એ બાળકને શાળા ગમે એ પહેલા એને શિક્ષક ગમતા હોવા જોઈએ. કેળવણીનો એ શિક્ષણનો ભાગ અને એક શિક્ષક તરીકે શાળા કક્ષાએ કેવા પ્રયત્નો હોવા જોઈએ કે જેના કારણે બાળક જે છે એ દોડતું દોડતું શાળાએ આવે. આવા પ્રયત્નોની સાથે મેં મારી શાળાની અંદર કેટલીક એવી પ્રવૃત્તિઓ કે જે એક જ મિનિટની અંદર એ પ્રવૃત્તિઓ પૂરી થઈ જતી હોય અને બાળક બીજે દિવસે શાળાએ આવવા માટેના પ્રયત્ન કરતું હોય છે. જે શાળાની અંદર રમતું ખેલતું બાળક અને ચહેરા પરની સ્માઇલ આવે તો સમજવાનું કે ખરા અર્થની અંદર એક શિક્ષક તરીકે આપણે આ વર્ગખંડની અંદર કે શાળાની અંદર કાર્ય કરી રહ્યા છીએ. એક હજાર સુધીની પ્રવૃત્તિઓ અને એક હજાર સુધીની રમતો એક મિનિટમાં પૂરી થઈ જાય એટલે ફક્ત મારું નામ એ રઘુ રમકડું એ બાળકને પ્રિય છે. જમે કોઈ એક બાળક હોય એ રડતું હોય અને જો એને હાથમાં રમકડું આપી દે તો રડતું બંધ થઈ જાય છે. તો ખુદને મેં એક રમકડું જે છે એ મારું નામ આપી અને વર્ગખંડની અંદર એ બાળકની સાથે રમકડું બની અને એવા પ્રયત્નો કરવામાં આવ્યા કે જેથી બાળક જે છે એ રડતું હોય તો વર્ગખંડની અંદર એ જીવંત બની જાય અને એ શિક્ષણના પાયાઓ જે છે એને એમ કહેવાય છે ખરા અર્થની અંદર તે સાર્થક કરતું થાય છે અને બાળક દોડતું દોડતું આવે છે. વર્ગખંડની અંદર જો એ બાળકને તાવ આવતો હોય તો પણ એ બાળક જે છે વર્ગખંડની અંદર બીજે દિવસે આવવા માટેના પ્રયત્ન કરે. શા માટે? કારણ કે રોજે દિવસે એક નવી પ્રવૃત્તિ એક નવી એક્ટિવિટી અને એક નાનકડી રમત લઈને વર્ગખંડની અંદર જ્યારે પ્રવેશ કરવામાં આવે ત્યારે એ બાળકને ગમતું હોય છે. અને જે દિવસે શાળામાં એક શિક્ષક ન હોય ત્યારે એ બાળકને એમ થાય છે કે એ દિવાલોને શોધવા લાગે છે, મેદાનમાં શોધવા લાગે છે કે આજે મારા ગુરુજી નથી આવ્યા. આ તો મારું કાર્ય છે. પ્રાથમિક શાળાની અંદર જે બાલવાટિકા અને પહેલા ધોરણ અને બીજા ધોરણના બાળકોને શાળા ગમે અને શિક્ષક ગમે એવા પ્રયત્નોની સાથે આ કાર્ય કરી રહ્યો છું. અસ્તુ.